જય શ્રી કૃષ્ણ. Shrimad Bhagwat Mahapuran પ્રથમ સ્કંદ અધ્યાય ચૌદ. યુધિષ્ઠિરને વિવિધ અપશુકનો અને દ્વારકાથી આવેલા અર્જુનને પ્રશ્નો પૂછ્યા. સૂત બોલ્યા, અર્જુન સંબંધીઓને મળવા અને શ્રીકૃષ્ણનું ચરિત્ર તથા અભિપ્રાય જાણવા દ્વારકા ગયો. તેને કેટલાક મહિનાઓ વીત્યા છતાં તે જ્યારે આવ્યો નહીં ત્યારે યુધિષ્ઠિરે ભયંકર ઉત્પાતો જોયા. ઋતુચક્રના બદલાવવાળી કાળની ગતિ ઘોર થઈ પડી. મનુષ્યના મન ક્રોધ, લોભ તથા અસત્યથી યુક્ત થયા. તેમની આજીવિકા પણ અત્યંત પાપ ભરેલી થઈ ગઈ. તેનો વ્યવહાર લગભગ કપટ ભરેલો દેખાવા લાગ્યો. મિત્રતા પણ શઠતાથી મિશ્ર બની અને પિતા, માતા, સગા સંબંધીઓ, ભાઈઓ તથા સ્ત્રી પુરુષોમાં માહે માહે કલેશ કંકાસ દેખાવા લાગ્યા. એ રીતે અશુભ સૂચક કાળ પ્રાપ્ત થતા અશુભ અપશુકનો અને મનુષ્યની પ્રકૃતિને લોભાદિ અધર્મવાળી જોઈ રાજા યુધિષ્ઠિર નાના ભાઈ ભીમસેનને કહેવા લાગ્યા. યુધિષ્ઠિરે કહ્યું, હે ભીમસેન, આપણા બંધુઓને મળવા અને શ્રીકૃષ્ણના ચરિત્ર તથા અભિપ્રાય જાણવા મેં અર્જુનને દ્વારકા મોકલ્યો છે. તેને આજ સાત મહિનાઓ વીતી ગયા છતાં તારો એ નાનો ભાઈ કયા કારણથી ન આવ્યો તે હું યથાર્થ જાણી શકતો નથી. ભગવાન શ્રીકૃષ્ણ કીડા કરનારા સાધનોરૂપ પોતાના શરીરને ત્યાગ કરવા ઈચ્છે છે તે દેવર્ષિ નારદે દર્શાવેલો સમય શું આવ્યો છે? જેમણે લીધે જેમણે લીધે આપણને સંપત્તિ, રાજ્ય, સ્ત્રીઓ, પ્રાણ, કુળ અને શત્રુઓ ઉપર વિજય તથા સંતતિ પ્રાપ્ત થયેલ છે અને જેમની કૃપાથી યજ્ઞ દ્વારા મળનારા સ્વર્ગાદિ લોક પણ આપણને મળશે, તે ભગવાન શ્રીકૃષ્ણનો સ્વધામ જવાનો સમય શું આવ્યો છે? હે પુરુષમાં વાઘ જેવા ભીમસેન, આકાશમાં ઉલ્પાત વગેરે, પૃથ્વી પર ભૂકંપ વગેરે તથા નગરીમાં રોગ વગેરે ઉત્પાતો તું જો, તેઓ આપણને સૂચવે છે કે બુદ્ધિને મૂંઝવણમાં જે આપણને સૂચવે છે બુદ્ધિને મૂંઝવણમાં નાખી દે એવો કોઈ મોટો ભય હવે સમીપ જ છે. હે ભાઈ, મારી ડાબી સાથળ, ડાબી આંખ અને ડાબી ભુજા વારંવાર ફરકે છે, તેમજ હૃદયમાં કંપ થાય છે. તે મને થોડા સમયમાં જ કંઈક પ્રિય ઘટના બતાવશે.
ઓ ભીમસેન, મુખમાંથી અગ્નિ કાઢતું હોય તેમ આ શિયાળ ઉદય પામતા સૂર્ય સામે જોઈને રડે છે અને આ કૂતરો નિર્ભયપણે મારી સામે જોઈને રડે છે. હે પુરુષોમાં વ્યાઘ્ર જેવા ભીમસેન, ગાય વગેરે શ્રેષ્ઠ પશુઓ મારી ડાબી બાજુ જાય છે, ત્યારે ગધેડા વગેરે અમંગળ પશુઓ મારી જમણી બાજુ જાય છે. વળી હું મારા ઘોડાઓને રડતા જોઉં છું. આ મૃત્યુના દૂત જેવો હોલો નિંદ્ય શબ્દો કરી મનને કંપાવે છે અને કુવડ તથા કાગડો પણ નિંદ્રા રહિત થઈ દુષ્ટ શબ્દોથી જગતને ઉજ્જડ કરવા ઈચ્છે છે. વળી આ દિશાઓ ભૂખરા વર્ણન થઈ છે. જ્યાં જ્યાં વંટોળિયા લોકોને ઘેરી વળે છે અને આ પૃથ્વી પર્વતો સાથે કંપે છે. વળી હમણાં મેઘમંડળ ન હોવા છતાં મેઘની ગર્જના સાથે મોટો વજ્રપાત થાય છે. અહો, આ વાયુ ધૂળ વરસાવે છે, અંધકાર કરે છે અને તેનો સ્પર્શ પણ કઠોર જણાય છે. વળી મેઘ ચો તરફ સૂગ આપે તેવું લોહી વરસાવે છે. વળી આ નિશ્ચિત નિસ્તેજ થયેલા સૂર્યને તથા આકાશમાં પરસ્પર થતા ગ્રહોના યુદ્ધને તું જો અને માહે માહે ભેળા થયેલા આ ભૂતળાને લીધે આકાશ અને ભૂમિ જાણે સળગી ઉઠ્યા હોય તેમ જણાય છે. નદીઓમાં નદો અને સરોવરમાં જાણે ખળભળી ઉઠ્યા છે, તેમજ પ્રાણીઓના મન જાણે વ્યાકુળ થયા છે. વળી અગ્નિ ઘી વડે પ્રજ્વલિત થતો નથી. આ કાળ શું કરશે? આ વાછરડા માતાને ધાવતા નથી, માતાઓના સ્તનમાંથી દૂધ ઝરતું નથી, વાડાઓમાં અશ્રુભીની મુખવાળી ગાયો રડે છે અને બળદો આનંદિત નથી થતા. દેવોની આ પ્રતિમાઓ જાણે રડતી હોય, તેમને પરસેવો વળતો હોય તથા ઊંચી નીચી ખસી જતી હોય તેવી લાગે છે. તેમજ આ દેશો, ગામડા, નગરો, બગીચાઓ, ખાણો તથા આશ્રમો શોભારહિત અને આનંદ વિનાના છે. તેઓ આપણને ક્યાંય દુઃખની આગાહી કરે છે. આ મહાન ઉત્પાતોથી હું અવશ્ય માનું છું કે ભગવાન ચરણોથી આ ભૂમિ શૂન્ય થઈ છે અને એનું સૌભાગ્ય નાશ પામ્યું છે. હે બ્રાહ્મણ શૌનક, રાજા યુધિષ્ઠિર એ પ્રમાણે ઉત્પાતો જોઈ મનમાં વિચાર કરતા હતા તેવામાં અર્જુન દ્વારકાથી આવ્યા. આવીને પગમાં પડેલા પ્રથમ જેવા નહીં દેખાતા, આતુર, નીચા મોઢાવાળા, નેત્ર કમળમાંથી આંસુઓ સારતા અને નિસ્તેજ થયેલા નાના ભાઈને જોઈ રાજા યુધિષ્ઠિર હૃદયમાં ઉદ્વેગ પામી નારદના વચન યાદ કરતા સંબંધીઓની વચ્ચે પૂછવા લાગ્યા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે અર્જુન, દ્વારકામાં મધુ, ભોજ, દશાર્હ, અર્હ, સાત્વત, અંધક તથા વૃષ્ણિવંશનો આપણા સંબંધીઓ સુખી છે ને? આપણા માન્ય દાદા સુરસેન કુશળ છે ને? મામા વસુદેવ નાના ભાઈ સાથે કુશળ છે ને? પરસ્પર બહેન થતી આપણી મામી દેવકી વગેરે વસુદેવની સાત પત્નીઓ પોતપોતાના પુત્રો તથા વહુઓ સાથે કુશળ છે ને? દુરાત્મા કંસ જેમનો પુત્ર હતો તે રાજા ઉદ્વક્ષેન જીવે છે ને? તેમના નાના ભાઈ દેવક પણ જીવે છે. તેમજ કુત કૃતવર્મા નામનો પુત્ર સાથે રદિક અને અક્રૂર અકુશળ કુશળ છે ને? શ્રીકૃષ્ણના ભાઈઓ જયંત, ગદ, સારણ અને શત્રુજીત વગેરે કુશળ છે ને? સાત્વત વંશીઓના પતિ ભગવાન બળરામ સુખી છે ને? સર્વ યાદવોમાં મહારથી પ્રદ્યુમ્ન સુખી છે ને? યુદ્ધમાં જેમનો વેગ ગંભીર છે તે ભગવાન અનિરુદ્ધ આનંદમાં છે ને? સુષેણ, ચારુદ્વેષ, જાંબતીઓના પુત્ર સાંબ અને બીજા પણ શ્રીકૃષ્ણના શ્રેષ્ઠ પુત્ર ઋષભ વગેરે પુત્રો સાથે આનંદમાં છે ને? શ્રુતદેવ, ઉદ્ધવક વગેરે શ્રીકૃષ્ણના અનુચરો અને બીજા સુનંદ તથા નંદ વગેરે શ્રેષ્ઠ યાદવો આનંદમાં છે ને? વળી જેમને શ્રીરામ તથા કૃષ્ણની ભુજાઓના આશ્રય છે તેઓ સર્વ કુશળ છે ને? આપણા પર સ્નેહ રાખનારા તેઓ સર્વ આપણું કુશળ ઈચ્છે છે ને? બ્રાહ્મણોના રક્ષક ભક્ત વત્સલ્ય ભગવાન શ્રી કૃષ્ણ પણ દ્વારકામાં સુદર્ભા સભાની વચ્ચે સંબંધીઓને વીંટાઈને સુખમાં વિરાજે છે ને? જે ભગવાન આદિપુરુષ હોય લોકોના મંગળ, રક્ષણ તથા ઉદય માટે યદુકુળ રૂપી સમુદ્રમાં બળદેવની સાથે સ્થિતિ કરે છે. યાદવો જેમના બાહુદંડથી રક્ષાયેલી પોતાની દ્વારિકા નગરીના વૈકુંઠનાથના સેવકોની પેઠે સર્વની પૂજાઈને પરમ આનંદથી ક્રીડા કરે છે. જેમના ચરણ સેવન રૂપી શ્રેષ્ઠ કર્મ વડે સત્યભામા વગેરે સોળ હજાર સ્ત્રીઓમાં યુદ્ધમાં દેવોને જીતી ઇન્દ્રાણીને યોગ્ય એવા પારિજીત આદિ કલ્પપુરુષોને હરી લે છે. તેમજ વીર યાદવો પણ જેમના બાહુદંડના પ્રભાવથી જીવી રહ્યા છે અને નિર્ભય થઈ મોટા દેવોને યોગ્ય અને બળાત્કારી આવેલા સુદર્ભા સભામાં વારંવાર આહુજા કરી રહ્યા છે, તે શ્રીકૃષ્ણ સુખી છે ને? હે તાત, તારું આરોગ્ય ઠીક છે ને? તું મને નિસ્તેજ જણાય છે તો હે ભાઈ, ત્યાં તને શું માન મળ્યું નથી કે લાંબો સમય તું ત્યાં રહ્યો તેથી તારું કોઈ અપમાન કર્યું છે? અથવા તો પ્રેમ વગરના કઠોર શબ્દ વગેરેથી તને કોઈએ વચન પ્રહાર કર્યો હતો? અથવા યાચકોને હું અમુક આપીશ એવી પ્રતિજ્ઞા કરી તે આપ્યું નથી? તે શરણે આવેલા બ્રાહ્મણોનો, બાળકોનો, ગાયનો, વૃદ્ધનો, રોગીનો કે સ્ત્રીઓનો ત્યાગ તો કર્યો નથી ને? કેમ કે તું શરણ આપનાર, તું કોઈ જ જવા યોગ્ય સ્ત્રી પાસે ગયો નથી ને? અથવા કોઈ વસ્ત્ર વગેરેને મલિન સ્ત્રી સાથે તો નથી ગયો ને? અથવા માર્ગમાં તારી બરાબરી કરનારાઓને તારા કરતા ઉતરતાઓનો તારો પરાજય તો કર્યો નથી ને? અથવા તે ભોજન કરવામાં યોગ્ય વૃદ્ધોનો તથા બાળકોના ત્યાગ કરી ભોજન કર્યું છે? અથવા ન કરવા યોગ્ય કોઈ નિધર્મ કર્મ તો કર્યું નથી ને? અથવા નિત્ય અતિ પ્રિય અને પોતાના અંતરૂપ બધું શ્રીકૃષ્ણથી હું રહિત થયો છું એમ તું માને છે? આ સિવાય કોઈ બીજા કારણથી તારા મનમાં આટલી પીડા હોઈ શકે નહીં. Shrimad Bhagwat Mahapuran પ્રથમ સ્કંદ અધ્યાય ચૌદ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.